મેઘરજ તાલુકામાં ગાયત્રી પરિવારના જ્યોતિ કળશ રથયાત્રાનું આગમન થતા ઠેર ઠેર સ્વાગત કરાયું. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર આયોજિત જ્યોતિ કળશ યાત્રા અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં આગમન થતા મેઘરજ સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ડીજે અને પારંપરિક વિધિ અનુસાર ઠેર ઠેર ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. આ રથ દ્વારા મેઘરજ તાલુકાના તારીખ 13થી 15 મે સુધી ગામે ગામે પરિભ્રમણ કરવામાં આવ્યું. જન જનમાં દેવત્વનો ઉદય, ધરતી પર સ્વર્ગનું અવતરણ, 21મી સદી ઉજ્જવળ ભવિષ્ય, હમ બદલેંગે યુગ બદલેગા સૂત્રનો શંખનાદ સાથે સમગ્ર માનવ માત્રના ઉજ્જવળ ભવિષ્ય માટે ગાયત્રી મહામંત્ર અને યજ્ઞ સંસ્કાર ઋષિ પરંપરાને જન જન સુધી પહોંચાડવા, સમાજમાં વ્યાપ્ત કુરિવાજો, વ્યસનોના નિવારણ તેમજ શ્રેષ્ઠ વિચારો હેતુ ગાયત્રી મહામંત્રનું દિવ્ય ઉર્જામાં શ્રદ્ધા નાખનાર માનવ માત્રને માત્ર 100 વર્ષે શતાબ્દીએ ભારતીય સંસ્કૃતિ તથા માનવતાના પુનઃ ઉત્થાનનો અનમોલ અવસર હોય અને ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર ખાતે 100 વર્ષથી પ્રજ્વલિત પવિત્ર અખંડ દીપકની દિવ્ય ઉર્જાને પવિત્ર કળશ સ્વરૂપે જન જન સુધી લાભવંતી કરવા જ્યોતિ કળશ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે 2024થી 2026 દરમિયાન ગુજરાતભરમાં અલગ અલગ સ્થાનો પર પરિભ્રમણ કરશે. મેઘરજ તાલુકામાં પવિત્ર જ્યોતિ કળશ રથના દર્શનનો સૌએ ઉત્સાહભેર લાભ લીધો.
રથયાત્રા એ એક માટે ફેરવવામાં આવે છે કે પરમ પૂજ્ય ગુરુદેવે જે જ્યોતિ પ્રગટ કરી હતી એને 2026માં 100 વર્ષ પૂરા થાય અને પરમવંદ્ય માતાજીને પણ 100 વર્ષ પૂરા થાય છે. એટલે એ માટે જ્યોતિ કળશની અંદર જ્યોતિની ઉર્જા મૂકી અને આખા ગુજરાતમાં 2026 સુધી એ જ્યોતિ કળશ ગામે ગામ ફરવાનો છે. અને એ જ્યોતિ કળશ આજે આશીર્વાદ આપવા માટે આવે છે, બધાના આશીર્વાદ આપવા માટે ફરે છે કે બધાનું જીવન કલ્યાણમય થાય, એમને લાંબુ આયુષ્ય મળે, એમને માનવ જીવન સફળ બને અને માનવ જીવન કેવી રીતે જીવવું એની સફળતા માટે અને એને શીખવવા માટે પણ જ્યોતિ કળશ આવે છે. અને ગોષ્ઠીઓ લઈને દરેકને સમજાવવામાં આવે છે કે આપણે જીવન કેવી રીતે જીવવું.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.